સુરતના ઉતરાણ પોલીસ સ્ટેશને ધાકધમકીની નોંધાઈ ફરિયાદ. સૌરાષ્ટ્રના વિવાદિત વિશાલ નામના ઈસમ સામે નોંધાઈ ફરિયાદ. સુરત બહારથી લોકોને બોલાવી ધમકી આપતા હોવાની ફરિયાદ નોંધાઈ. સુરતમાં ખંડણી અને ધમકીના કિસ્સાઓ વધ્યા. બાંધકામ કોન્ટ્રાક્ટર જનક ભાલાળાને ધમકીઓ મળી રહી હતી. ઘર સુધી પહોંચી અસામાજિક ઈસમો રેકી કરી રહ્યા હતા. સતત પીછો કરી લોકેશન મોકલી ફરિયાદીને ધમકી આપવામાં આવતી હતી. પોલીસે અલ્પેશ ઉર્ફે લાલો ખૂંટ, જેમીશ ઉર્ફે બટકી સભાડિયા, પિયુષ ઉર્ફે પીલો ધડુક, જિગ્નેશ જીયાણી, ઇલેશ મકવાણા અને જીતુ સામે નોંધી ફરિયાદ. અર્ટીગા કારમાં આવેલ લાલા ખૂંટના સાગરીતો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ.